નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે હું ખૂબ જ મહત્વના અપડેટ્સ શિક્ષકો અને વિદ્યા સહાયકો માટે લઈને આવ્યો છું, તો વિડીયો પૂરો જોજો. સૌથી પહેલા અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે વિદ્યા સહાયકને 20 ખાસ રજાઓ મંજૂર કરવા બાબત નિયામકશ્રીનો ઓફિશિયલ પરિપત્ર. હા મિત્રો, તમારી સામે એ પરિપત્ર આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે વિષય: ફિક્સ પગારની સેવાના વિદ્યા સહાયકોને માંદગી હેતુ માટેની રજા જમા કરવા બાબત, જેમાં કહેવામાં આવ્યું છે કે જિલ્લા કક્ષાએ વિદ્યા સહાયકોની માંદગી સબબની રજાઓ જમા કરવા અંગે જુદું જુદું અર્થઘટન ન થાય અને નિયમોની એકરૂપતા જળવાય તે અર્થે ફિક્સ પગારની સેવાના વિદ્યાસહાયકોને 20 માંદગી સબબની રજાઓ જમા કરવા બાબતે સ્પષ્ટતા કરવામાં આવે છે કે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓના વિદ્યાસહાયકોને માંદગી સબબની રજાઓ નાણાં વિભાગના તારીખ 12/7/2016નો ઠરાવ અમલમાં આવ્યો ત્યારથી લાગુ કરવા આથી સરકારશ્રીની મંજૂરી આપવામાં આવે છે. તો મિત્રો, આ પરિપત્ર ઠરાવ તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે 31/7ની સ્થિતિએ શિક્ષકો વિદ્યાસહાયકોનું સેટઅપ નક્કી થતું હોય છે, ત્યારે આ સેટઅપમાં હવે વધ પણ પડતું હોય છે. તો વધની બદલી માટેના કેમ્પ થઈ ગયા છે જાહેર, જેમાં 28 તારીખે ધોરણ 1થી 5ના કેમ્પ યોજાશે અને 29/8એ ધોરણ 6થી 8ના કેમ્પ યોજાશે. જે પરિપત્ર ઓફિશિયલ ગુજરાત રાજ્યનો તમે જોઈ શકો છો. હવે જુનાગઢ જિલ્લાનો પરિપત્ર આપણે અહીંયા જોઈએ તો તેમાં પણ સેમ ડેટ આપવામાં આવી છે, સાથે સાથે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે. તે હવે જ્યારે આ વધઘટ કેમ્પ થઈ રહ્યા છે ત્યારે હું છેલ્લા 5 વર્ષના વધઘટ કેમ્પની યાદી લઈને આવ્યો છું, તો તમારી સામે એ યાદી આવી રહી હશે. તેમાં તમે જોઈ શકો છો કે છેલ્લા 5 વર્ષના આંતરિક વધઘટ કેમ્પની યાદી, વધ બદલી કેમ્પ 2025, જેમાં તમે ટોટલ તમામ કેમ્પ જોઈ શકો છો કે કઈ તારીખે કયા વર્ષે કયો કેમ્પ થયો હતો તે તમને અહીંયા જાણવા મળશે. હવે મિત્રો, આ વધઘટ કેમ્પમાં વિવિધ ફોર્મ્સની જરૂર પડતી હોય છે, જેમાં સૌપ્રથમ તમે આ ફોર્મ જોઈ શકો છો, જેમાં વધમાં પડેલ શિક્ષક તથા વધથી બદલી થયેલ શિક્ષકને મૂળ શાળા, તાલુકા કે જિલ્લાના પરત કિસ્સામાં ભરવાનું થતું ફોર્મ. સાથે સાથે બીજું ફોર્મ પણ છે કે મૂળ શાળા, મૂળ તાલુકા પરત માટેનું પ્રમાણપત્ર. તો આ બંને ફોર્મ અને પ્રમાણપત્ર છે ખૂબ જરૂરી હોય છે, જે તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. હવે મિત્રો, આજે વધઘટ કેમ્પ છે તેના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવેલો હતો વર્ષ 2023માં. તેનો પરિપત્ર તમે જોઈ શકો છો, જેમાં જેમાં મહત્વના જે નિયમ છે તેમાં તમે જોઈ શકો છો કે વધઘટ બદલી કેમ્પના હુકમ પછીના વધઘટ કેમ્પ તથા જિલ્લા આંતરિક માગણી બદલી કેમ્પ સહિત કુલ 5 કેમ્પમાં મૂળ શાળામાં પ્રથમ ખાલી જગ્યા ઊભી થાય ત્યારે વિદ્યાસહાયક કે શિક્ષકને પોતાના વિભાગ કે વિષયની ચોખ્ખી ખાલી જગ્યા પર મૂળ શાળામાં તેઓ પોતે જવા ઈચ્છે તો જવાની પ્રથમ તક આપવાની રહેશે. તો આ સુધારેલ જોગવાઈ છે તે હાલ લાગુ પડી રહી છે. તો મિત્રો, આ તમામ જે નિયમ છે અને જે વધની માહિતી છે, સૂચનો છે, તારીખ છે, તમામ શાળા અને શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. આ તમામ ડિટેલ્સ તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે કે યુપીએસમાંથી એનપીએસમાં વિકલ્પ પસંદ કરવા બાબતનું ઓફિશિયલ પત્રક સામે આવ્યું છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં જે યુપીએસમાં છે જે કર્મચારીઓ તેમને યુપીએસમાંથી એનપીએસમાં જવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે, જેનું ઓફિશિયલ નોટિફિકેશન તમે વાંચી શકો છો. તો આ તમામ કર્મચારીઓ સુધી જરૂર પહોંચાડજો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે સરકારી કર્મચારીઓ જે જરૂરી હોય છે CCC પરીક્ષા કે CCC+ પરીક્ષા, તેની આતુરતાથી રાહ જોતા હોય છે, જેની પરીક્ષા હજી સુધી પાસ નથી થઈ, તો તેમના માટે ગુડ ન્યૂઝ છે કે ફરીથી હવે CCC અને CCC પરીક્ષાનું નોટિફિકેશન આવી ગયું છે અને તેની એક્ઝામ છે તે હવે લેવાશે. તો તેની જે ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે તે ઓફિશિયલ વેબસાઇટ ઉપર ચાલુ થઈ ગઈ છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જે જીટીયુની ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. લાસ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને લઈને. હા મિત્રો, થોડા સમય પહેલા એનસીઈઆરટી દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની 7 sub Theme આપવામાં આવેલી હતી. હવે આપણે જીસીઈઆરટી દ્વારા 5 sub Theme એટલે કે 5 વિષય આપી દેવામાં આવ્યા છે, જે 5 વિષય તમારી સામે આવી રહ્યા છે. તો આ 5 વિષય ઉપર વિદ્યાર્થીઓએ પોતાના પ્રોજેક્ટ્સ બનાવવાના થશે. તો આ તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ તમામ અપડેટ્સને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.